GUJStar, GUJStar, GUJStar.
એ તારા વિના ગમતો નથી. એ વાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતો નથી. એ મને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, મને લઈ જા ને તારી સગા, તારા વિના ગમતો નથી. ઓહો સુનો વનરાવનને ગાયનો ગોંદરો, સુનો યમુનાનો ઘાટ. ઓ સુના લાગે કદમના રે ઝાડ, તારા વિના ગમતો નથી. હે મને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, મને લઈ જા ને તારી રે સંગા, તારા વિના ગમતો નથી. એ હા મનીષની મોજ, હા મનીષની મોજ, હા. આ બાજુ તમારા ભાઈની ફરમાઈશ છે કે નિકાવાળા મામાને યાદ કરવાના. જીઓ. એ મોજીલો મામો મારો, મોજીલો મામો જો, નિકાવા વારો મામો, મોજીલો મામો જો.
એ હા, મામાની મોજ, હા મોજ, હા.
એ ગુલાબનું લેરું મામા, અત્તરની લેરો જો, નિકાવા વાળા મામા, ગુલાબની લેરો જો. એ અત્તરની લેરો મામા, અત્તરની લેરો જો, નિકાવા વાળા મામા, અત્તરની લેરો જો. એ મોજ કરાવે મામો, મોજ કરાવે જો, એ લેર કરાવે મામો, લેર કરાવે જો. એ નિકાવા વારો મામા, નિકાવા વારો જો, નિકાવા વારો મામો મોજ કરાવે જો. યા છેલી રે ઘોડી મામા, વચલી રે ઘોડી જો, નિકાવા વારા મામા છેલી રે ઘોડી જો.
એ હા મોજ.
એ ગોંડલ વારો મામા, ગોંડલ વારો જો, ગોંડલ વારો મામા લેર કરાવે જો. મન લાગી તારી ધૂન મારા નિકાવા વારા, મન લાગી તારી ધૂન મારા નિકાવા વારા. એ નિકાવા વારા મામા, નિકાવા વારા જો, મન લાગી તારી ધૂન મારા નિકાવા વારા, મન લાગી તારી ધૂન મારા નિકાવા વારા, મન લાગી તારી ધૂન મારા.
એક આ ફરમાઈશ છે ને એક આ ભાઈની ફરમાઈશ છે dwarka વાળો. કેવો dwarka નો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. હે dwarka નો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એ હા ખીજડીયા હા.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. હે શબરીનો રામ મારો રણ છોડશે, એને મને માયા લગાડી રે.
આ બાજુથી ભાઈની ફરમાઈશ છે માં પાવાવાળીને યાદ કરવાની બે કડીમાં. જીઓ. માડી રમતા ભમતા તારા સરોડા, હે કોક દિયા ઘા નીકળી જાય, હે પણ જનની પાછળ જાય, હે જનની પાછળ જાય, એની ખબર લેવાને માં કાળી માં. એમાં પાવા તે ગઢથી ઓતરા રે મહાકાળી રે. એ મના પરવરિયા gujarat, એ પાવાગઢ વાળી રે. એ મના પરવરિયા gujarat, એ પાવાગઢ વાળી રે. એ મને ચાપાતે નેરના ચાર ચોવટા રે મહાકાળી રે. એ માન ચાપાતે નેરના ચાર ચોવટા રે મહાકાળી રે. કતિયા કુંભારીએ માંડેલ હાટ, એ પાવાગઢ વાળી રે. એ રૂડો કુંભારી લાવે માના ગરબા રે મહાકાળી રે. જય જય મહાકાળી. એ માતારો ગરબો ગામ ગોળ, ઘૂમે ગોળે ગોળ, કમરની ગોખ મારે લો.
એ પાદરની પનિહારી પૂછું મારી બેન જોજો, પાદરની પનિહારી પૂછું મારી બેન જોજો, આ કીયું રે નાગર ને કોણ જાણ રાજવી.
એ પરદેશી પંખીડા તમે છો મારા વીર છો,
આ બોલ
વીરા પાણીડા રે પાવો કુવા પાવઠે. વીરા સામેની નગરી પિંગલગઢ દેખાય છો.
એ દેખાય, એ દેખાય.
વીરા રાજ રે કરે છે પટિયાર રાજવી, વીરા રાજ રે કરે છે પટિયાર રાજવી. અરે મારા વીરા, સામેની નગરી બતાવીને એ પિંગલગઢ નગરી છે અને ત્યાં પટિયાર રાજા રાજ કરે છે.
ભલે બેન
અને આમ જોવો અદા, તમે જાઓ ને રાજમાં તો ધ્યાન રાખજો, બાપુએ નવો કૂતરો પાયરો છે.
બોલો. હા, કેમ કઈડે હે?
કઈડે અરે વળસકું ભર લે, પીંડી પીંડી તોડી લે. જો બેઠો.
અલે કુતરી વહી જા. એ આવજો બેનું. આ બેન, ઓય છોટા હાથી,
એલા છે કે નહીં કોઈ રાજમાં?
આર્યો તઈ ખાઈ પીને ખૂટિયા જેવો.
તમે કોણ ભાઈ અહીંયા?
હું જે કોઈ હોય તે, તમે કોણ છો? એ
આમ તાર દાદા બટા.
શેના દાદા? આ રાજની અંદર અમે ત્રણ જ દાદા હી હો,
કોણ તણ?
તમને નથી ખબર?
મને શું ખબર?
જો એક હનુમાન દાદા,
એ તો બધાય ના હોય,
એક ગણપતિ દાદા, અને એક સામે બેઠા ઈ, અને હું બે દાદા, અંબે એકમાં આવી.
ઈ હોય. હા, ચાર નો થઈ ગયા. તું એકલો 10 માં એમ છો.
હા તો ઈ જે કઈ હોય તે, તમે કોણ છો? એને એવા બધે વરી ક્યાં દાદા હો વરી?
તું ક્યાં સમજસ?
હું તો રિવોલ્વર વાળા દાદા સમજુ.
ઈ નથી બટા, ગોર દાદા.
તે કેવા વરી? ઓહો દાદા, ગોર દાદા હો એમ કયો ને. આશીર્વાદ દેજો દાદા હરા કરીને.
ભગવાન તારા ભરેલા ને ભરેલા રાખ્યા.
તઈમાના તમારા ભલે ને કાયમીની માટે ખાલી રાખે.
કાંયલા
તે તમે હું કીધું ભરેલા રાખે, મેં એમ કીધું ખાલી રાખે.
ઠેક. રાજમાં તમે શું કરો?
હે, રાજમાં કાયમ ભૂંગળા બટેટા વેચું.
રાજમાં શું કરો છો? લાગે તેવું આ બધું જોઈ.
બધું જોઈને એવું લાગે ને.
હવ
તમારે શું કામ છે?
પેલા કયું રાજ્ય છે, કોણ રાજા રાજ કરે છે એ તો કયો.
પણ એવી કાંઈ મને ખબર હોય?
તો કોને ખબર હોય?
બાપુને ખબર હોય.
પૂછી આવો
એટલે આ બાપુ અટાણા અમારા ભર નીંદરમાં હુતા હોય, એમ થોડા જાગે.
તો જગાડો.
એ કાંઈ રાજા મહારાજા હે, રજવાડું કહેવાય, એમ ન જાગે, જગાડવા જવા પડે.
તો કેમ જાગે? તો કેમ જાગે? પણ જગાડો.
તમે મજા આવતી લાગે હા. અરે ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
ભાઈ, મેં કાંઈ કીધું નહીં, પેલા મારી લીધું તમે.
જે કઈ કામ હોય જલ્દી જણાવો પ્રધાનજી.
બાપુ, આપણે આ કયું નગર હે?
અરે પ્રધાનજી, જે કોઈ હોય એમને કહો કે પિંગલગઢ નગરી છે અને મારા પટિયાર બાપુ રાજ કરે છે.
શું? હું કહું છે, હાલો કહી દઉં, હુકમ છે.
જાઓ તમારા બાપુનો
પણ કહું હું હવે પિંગલગઢ નગરી છે, પઢિયાર બાપુ રાજ કરે છે. કેમ
બાપુને કયો ગોરદેવ મળવા માંગે?
તે એકારે કહી ગયો ને બધું.
કા તને શું વાંધો પડે?
બાપુ,
બોલો પ્રધાનજી.
બાપુ, ગોર દાદા તમને મળવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દો.
અરે પ્રધાનજી, જો કોઈ ગોરદેવ રાજ ના હોય તો મારી નગરીની અંદર જરૂર આવવા દ્યો.
હું હા હા હા,
અને કોઈ રખડતા ભટકતા હોય તો હાજે એને ચપટી શીખ આપી અને મારા ગઢના ગાંગરાથી એને રવાના કરો.
હોય આપી થી હા.
જાઓ તમારા બાપુનો.
અય દાદા, રાતના હો કે પછી રખડતા પકડતા?
બોલો. રાજને જોઈને.
રાતના હો?
હવ.
હા, સાચું બોલો, ખોટું ન બોલતા હો જરાય.
હોય 100%. તને પણ આમ જોઈને નથી લાગતો?
હું કઈ થોડો ઊંઘવા આવું,
હું ઘેનો ખબર પડે, જોઈ તો ખબર પડી જાય.
એવું હોય?
હા.
હા તે કાંઈ વાંધો નહીં, આવો રાજી ખુશીથી. બાપુ,
બોલો પ્રધાનજી.
રાજના ગોર છે.
બરાબર છે,
બાપુ, આપણું રાજમાં કઈક કામ કરવા આવ્યા છે.
એવું છે,
જો બાપુ આપણાથી થાય એમ હોય ને તો જ આપણે કામ એનું કરવાનું,
બરાબર છે પ્રધાનજી.
નકર એને ધબધબાવી જ નાખો.
અરે જય માતાજી રાજન.